ભાવનગર અને અમરેલી જિલ્લાની સરહદ પરથી પોલીસની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા કરતી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. જેસર તાલુકાના ઉગલવાણ ગામના યુવક કમલેશ ચુડાસમાએ સાવરકુંડલા પોલીસ પર અમાનવીય વર્તન, ઢોરમાર અને જીવથી મારી નાખવાની ધમકી આપનાર ગંભીર આક્ષેપો કર્યા છે. સમગ્ર મામલે હવે પોલીસ તંત્રની કામગીરી પર અનેક પ્રશ્નો ઊભા થયા છે. મોડાસામાં ભગીની સેવા સમાજ દ્વારા યુજીસી રેગ્યુલેશન 2026ના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મહિલાઓએ જણાવ્યું હતું કે યુજીસી દ્વારા ઘડવામાં આવેલા નવા નિયમો એકતરફી નિર્ણય પર આધારિત છે અને તે જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ તથા સમાજના ભવિષ્યને નુકસાન પહોંચાડે તેવા છે. આવેદનપત્રમાં વધુ જણાવાયું હતું કે આ બિલના અમલથી જનરલ કેટેગરીના વ્યક્તિઓ માટે અન્યાયકારક પરિસ્થિતિ સર્જાઈ શકે છે અને કાયદો લાંબા ગાળે નુકસાનકારક સાબિત થવાની શક્યતા છે. આથી ભગીની સેવા સમાજ મોડાસા દ્વારા સરકાર સમક્ષ માંગ કરવામાં આવી છે કે યુજીસી રેગ્યુલેશન 2026ને તાત્કાલિક અસરથી પરત ખેંચી તેની સમીક્ષા કરવામાં આવે અથવા તેમાં જરૂરી સુધારા કરીને જનરલ કેટેગરીના હિતોની સુરક્ષા કરવામાં આવે. મહિલાઓએ જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખને ઉચ્ચ સ્તરે આ મુદ્દે યોગ્ય રજૂઆત કરવા અને વિવાદાસ્પદ નિયમોમાં ફેરફાર કરવા માંગ કરી હતી.
મારું નામ ચુડાસમા કમલેશ, ગામ ઓગલવાડ. મને સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો હતો અને બોલાવ્યો કે તમારી ઉપર અરજી થઈ છે, તમે સાવરકુંડલા પોલીસ સ્ટેશન ટાઉનની અંદર હાજર થજો. તો હું સાવરકુંડલા પોલીસ સ્ટેશનની અંદર હાજર થયો. ત્યાં મને નીતિનભાઈ કરીને જમાદાર છે, એને મને ફોન કરીને ઉપલા માળે ધાબા ઉપર બોલાવ્યો અને ત્યાં બોલાવી અને મારી જોડે ફોન લઈ લેવામાં આવ્યો અને મારી જોડે હાથાપાઈ કરવામાં આવી, ગાળો બોલવામાં આવી છે અને મને ઢોર માર મારવામાં આવ્યો છે.
તમને કેટલો માર મારવામાં આવેલો છે?
અસહનીય માર મારવામાં આવ્યો છે કે મારાથી સહન ન થયું એટલું. મને મોઢા ઉપર, આંખોમાં અને પગના તળિયામાં ને હાથની હથેળીઓમાં બહુ માર મારવામાં આવ્યો છે.
તમને કેમથી માર મારવામાં આવેલો છે?
મને પાઇપ અને એલા હેન્ટર વડે માર મારવામાં આવ્યો છે.
પછી તમને શું શું એને કીધેલું છે?
મને ધમકીઓ પણ આપી છે કે જો તું આ વાત કોઈને કહે કે ત્યાં પોલીસ ફરિયાદ કરી તો તારી ઘરેથી ઉઠાવી લઈશ અને તને રસ્તામાં અધવસાળે એન્કાઉન્ટર કરીશ ને તને ખૂબ મારીશ.
તમે ન્યાય માટે શું કરશો હવે?
તો મને આ બાબતે મને ન્યાય મળવો જોઈએ અને મને ન્યાય અપાવો. મને નિર્દોષને ખૂબ ખોટી રીતે માર મારવામાં આવ્યો છે, તો મને ન્યાય અપાવો.
મારું નામ મનુભાઈ ચુડાસમા છે. હું કમલેશના પપ્પા છું. મારા છોકરા એકને કેન્સરની બીમારી છે. એક છોકરો અને એક કામી ખવડાવતો હતો, તેને પોલીસવાળાએ ફોન કરીને બોલાવી સાવરકુંડલા અને ત્યાં લઈ જાય અને ઢોર માર માર્યો છે સાહેબ. આનો મને ન્યાય અપાવો. પ્લાસ્ટિકના પાઇપથી એના પગ બે હોજવાડી દીધા છે. મારી પાસે કાળા ડાઘા પડી ગયા છે, હાલી નથી શકતો. રાતનો ઊભો થઈને ભાગવો પડે છે. રાતનો ઊભો થઈ કરવી મને.
અત્યારે ક્યાં દાખલ કરેલા છે?
અટાણે ખૂટાડા દાખલ છો સાહેબ. મને આનો કોઈ ન્યાય અપાવો. મારી આવી હું ભૂલ મારા મારા છોકરાની હું ભૂલ છે? પ્લાસ્ટિકના પાઇપે પાઇપે મારી મારી અને કાળો મશ કરી નાખ્યો છે. હવે આનું શું કરવું પડે?
Jayesh Patel, Drashtikon News, Aravalli.